મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે સારા સમાચાર મળી રહ્યા છે મિત્રો. આવતીકાલથી 3 દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છના સંખ્યાબંધ જિલ્લાઓમાં અનાધાર વરસાદ વરસે. હવામાન વિભાગની 1 જુલાઈ સુધી ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. રાજ્યની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત બાદ મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું જોર વધ્યું છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગામી 1 જુલાઈ સુધી ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. વાત કરીએ ખાસ કરીને રાજ્યમાં આગામી 27થી 29 જૂન દરમિયાન છે મિત્રો, જે કચ્છ, મોરબી, દેવભૂમિ દ્વારકા, જામનગર, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડ, ગાંધીનગર અને પંચમહાલ જિલ્લાની અંદર છે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. અને વાત કરીએ 30 જૂનને છે મિત્રો, વલસાડ છે, નવસારી છે, તાપી છે, ડાંગ છે, બનાસકાંઠા છે મિત્રો, અમરેલી છે અને ભાવનગર છે મિત્રો. 1 જુલાઈના રોજ છે મિત્રો, ખાસ કરીને નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, ભાવનગર જિલ્લાની અંદર છે વિશેષ વરસાદ છે વરસી શકશે. અને મિત્રો, વાત કરીએ 27થી 29 જે જૂન દરમિયાન છે મિત્રો, જેમાં કચ્છ, મોરબી, દ્વારકા, જામનગર, પાટણ, ભાવનગર, અમરેલી, મહીસાગર, દાહોદ, ગાંધીનગર જેવા જિલ્લામાં ધોધમાર વરસાદ છે વરસાદની આગાહી છે કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર છે મળી રહ્યા છે, તો આ વિડીયો તમારા તમામ મિત્રો સુધી શેર કરી આપજો.